જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે રીંગણની પતરી પાડીને તેના ભજીયા બનાવવાના છે. તેના માટે મેં ભૂટ્ટાવાળા રીંગણ લઈ લીધા છે, નાની સાઈઝના છે તે લીધા છે. તમે બટાકાની પતરીના તો ભજીયા ખાધા હશે, પણ આજે આપણે રીંગણની પતરી પાડીને તેના ભજીયા બનાવવાના છે. તેના માટે બે રીંગણ મેં લઈ લીધા છે. તેને આપણે ધોઈ લઈશું. પહેલાં ધોઈને લઈ લીધા છે. હવે ડેટાનો ભાગ કાપી લઈશું. કાપીને એની પતરીઓ પાડીશું ગોળ રાઉન્ડમાં. એકદમ મીડિયમ બનાવી પતરી પાડવાની છે, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી પતલી પાડવાની છે આપણે તેની. રીંગણ કાળા પડી જાય છે એટલે તેને તરત જ આપણે બરફવાળા પાણીમાં એડ કરી દઈશું. જેટલા કાપીશું તેટલા આપણે બરફવાળા પાણીમાં એડ કરી દેવાના છે, જેથી રીંગણ કાળા ના પડી જાય. અને એકદમ કૂણા રીંગણ લેવાના છે. જો કાળા પડી જાય છે એટલે ફટાફટ જ તેને બરફવાળા પાણીમાં એડ કરી દઈશું. અને બીજા રીંગણ પણ આપણે કટ કરી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. એક વાટકા જેટલો મેં ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. તેમાં મસાલા કરીશું. એક ચમચી જેટલો અજમો લઈ લઈશું, તેને હાથેથી મસળી લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મિક્સ કરી લઈશું પહેલાં મસાલા સરસ લોટમાં. પછી જરૂર પૂરતું આપણે પાણી એડ કરીને મીડિયમ થીક બેટર બનાવવાનું છે. પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી એડ કરીશું. બહુ પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવવાનું છે. એક સાથે નથી એડ કરી દેવાનું, આ થોડું થીક જ રાખવાનું છે આ બેટરને. તો એકદમ મીડિયમ થીક બેટર બનીને રેડી થઈ ગયું છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. રીંગણને આપણી પતરી પાડી છે તેને આપણે પહેલાં કોરા કરી લઈશું કોટન કપડામાં. આ રીતે કોટન કપડામાં કોરા કરી લેવાના છે. પહેલાં થોડા થોડા કાઢીશું ને થોડા થોડા કોરા કરીશું. એકદમ બધા રીંગણ બહાર નથી કાઢી લેવાના પાણીમાંથી. જેમ જેમ બનાવીશું તેમ તેમ આપણે તેને બહાર કાઢીને કોરા કરીને મસાલાથી કોટ કરવાના છે. એક પ્લેટમાં લઈ લઈશું. હવે તેના પર લાલ મરચું છાંટી લઈશું.
બધી સાઈડ સરસ લાલ મરચું છાંટીને તેને કોટ કરી લેવાના છે પતરીને. આ રીતે સરસ કોટ કરી દઈશું. પહેલાં થોડું મીઠું લઈ લઈશું, બહુ નથી લેવાનું, થોડું કરી લેવાનું છે. આ રીતે જ્યારે પતરીના ભજીયાને તરવાના હોય ત્યારે જ મસાલાથી કોટ કરવાનો. એક ચમચી જેટલું તેલ આપણે પતરીના ઉપર લઈ લઈશું અને તેને પણ સરસ આમ કોટ કરી લઈશું તેલથી. જો પીસને મેં કોટ કરી દીધા છે સરસ મસાલા અને તેલથી. હવે બેટરમાં આપણે બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચી જેટલા અને એક ચમચી જેટલું ગરમ તેલ લઈ લઈશું અને મિક્સ કરી લઈશું સરસ. બેટર આટલું થીક જ રાખવાનું છે. જો પતલું હશે તો તમારા રીંગણના પતરીના ભજીયા કોટ નહીં થાય, એટલે આટલું થીક જ રાખીશું. હવે રીંગણની પતરીને આપણે બેટરમાં ડીપ કરીશું અને બેટરથી કોટ કરી લઈશું. જો આવું થીક બેટર હશે તો જ સરસ કોટ થશે. કોટ કરી દીધું છે. બાજુના ગેસ પર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં પીસ આપણે એડ કરી દઈશું. ગેસ મીડિયમ જ રાખીશું. મીડિયમ આંચ ઉપર તેને થવા દેવાનું છે. રીંગણને ચડતા વાર નથી લાગતી. જો પાસીને તો ફાસ હશે તો તમારું ઉપરનું પડ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી રીંગણની પતરી થોડી કાચી રહેશે, એટલે મીડિયમ આંચ ઉપર જ એને તળવાના છે. એક સાઈડ થાય એટલે બીજી સાઈડ પતલાવી દઈશું આપણે એને. અડધે એકદમ ફૂલા ફૂલા પૂરી જેવા સરસ રીંગણની પતરીના ભજીયા બને છે. જો બે સાઈડ ત્રણથી ચાર વાર પલટાઈ પલટાઈને એકદમ ગોલ્ડન કરી દેવાના છે. થઈ ગયા છે, બહાર લઈ લઈશું અને બીજા પીસને પણ આપણે તળી લઈશું. બેટરમાં કોટ કરીને બીજા પીસ પણ એડ કરીશું. એકદમ પૂરી જેવા સરસ ફૂલી જાય છે.
જેટલા તમારા કઢાઈમાં સમાય તેટલા એડ કરવાના. તેને પલટાઈ દઈશું. એકદમ ફૂલા ફૂલા આપણા રીંગણની પતરીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. જો, ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે બટાકાના પતરીના ભજીયા ખાધા હશે, પણ આજે આપણે રીંગણના પતરીના ભજીયા બનાવ્યા છે. એકદમ ફૂલા ફૂલા કચોરી જેવા બની ગયા છે આપણા રીંગણની પતરીના ભજીયા. બેથી ત્રણ વારે તેને ફેરવી ફેરવીને સરસ ચડવી લીધા છે. તેને બહાર લઈ લઈશું અને સર્વ કરીશું. આવડતે બીજા ભજીયા પણ આપણે તળી લઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે રીંગણની પતરીના ભજીયા. ફટાફટ બની જતા અને એક નવા જ ભજીયા બનાવ્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રીંગણના પતરીને ભજીયાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટને ટેસ્ટી એવા રીંગણની પતરીના ભજીયા બનીને રેડી છે.